ફોન કર્યો પછી જો આપડા બે માંથી કોઈના આયા.
બોલો શ્રી ગણપતિ દાદાની જય, બોલો શ્રી હનુમાન દાદાની જય, બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજની, બોલો ચેહર માની, બોલો કાળકા માની, બોલો દેવજી ભુવાની, બોલો વત્સા ભુવાની, બોલો સાહર ભુવાની, બોલો રાજુ ભુવાની જય.
સવારે જઈને લઈ આવી.
અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ રુદ્રાક્ષમ તક્ષકાલ્યમ એતાની નવ નામાની નાગાનાય માયતો સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાળ વિશે તસ્મિ પરિણાસી સરસ્વતી.
ઉપર જવું હવારે પાછી આવું તો આટલું બધું લઈને
જય ગજાનન, જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી બધી શિવ શક્તિના લાડીલા સંતાન છો, સદા સુધારો કૃપા કરો મારી સતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારીએ કાર્યમાં થાતી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારવાથી. ગોપ ભક્તને પુનિત લાવો આપજો શરણ્ય રિદ્ધિ સિદ્ધિ. બોલો શ્રી કૃષ્ણ બાના બાલકમણી ગોગા મારા. પ્રભાવા પેતાય નમઃ, પ્રભાવા પેતાય નમઃ, પ્રભાવા પેતાય નમઃ. છનાલાલ પેતાય નમઃ, છનાલાલ પેતાય નમઃ, છનાલાલ પેતાય નમઃ, રાજ નમઃ.
મેં તો અત્યારે ગયા તો હવારમાં જેઠાણી મળશે કે ચાલ મેં કીધું હું તો ગયા એટલે એક દાડો પડ્યું માટું તો ના પૂરું પડે.
બોલો શ્રી નમઃ,
તો એ દાડે તમે આ તમે ગયા ને લાડો તારે મેં તો પોણી માટલામાં ભર્યું હતું, મેં કીધું ભરીએ તો હવાર ભરાતું એટલે કોઈ કોઈ દાડો એવું
નમઃ. બોલો શ્રી નટરાજ ભગવાનની જય, નટરાજ ભગવાનની જય, નટરાજ ભગવાનની જય. સિકોતરની જય, પિનલ સિકોતરની જય, બોલો સિકોતર પિનલ સિકોતર. ગણપતિ દાદાની જય. ગજાનન જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી શિવ શક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો કૃપા કરો મારી સતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારીએ કાર્યમાં થાતી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતી. ગોપ ભક્તને પુનિત લાવો આપજો શરણે રિદ્ધિ.
આયા નહીં હજી.
બોલો શ્રી મારા કૃષ્ણ માના, બોલો મારા તુલસી માતાય નમઃ, તુલસી માતાય નમઃ, તુલસી માતાય નમઃ, તુલસી માતાય નમઃ, તુલસી માતા.
નહીં, હું આવું ને
ઓમ શ્રી કેશિંબાના પારસમણી, ઓમ શ્રી કેશિંબાના પારસમણી, ઓમ શ્રી કેશિંબાના પારસમણી, ઓમ શ્રી કેશિંબાના પારસમણી ગોગા. સૂર્યનારાયણ ભગવાનની જય, સૂર્યનારાયણ ભગવાનની જય, સૂર્યનારાયણ ભગવાનની જય, સૂર્યનારાયણ ભગવાન. કેશિંબાના ગોગા અમર ધપો તમારી ગાદીઓ, ગાદીઓ પર સોનાનું સત. કેશિંબાના ગોગા અમર ધપો તમારી ગા ગુણવંત કરીને ગોગા રે આવી આવી વગાડી કેશિંબામાં હા કરે. કેશિંબાના ગોગા અમર ધપો તમારી ગાદી. દેવજી ભુવે ભગતી આદરી આપ્યા તેમને પુત્ર પરિવાર.
આ ગોગા અમર તપો તમારી ગાદી. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનો દા. કેસિંબાના ગોગા અમર તપો તમારી. આથમણા મંદિર શોભતા બાબાના, ઉપર શોભે છે દોડી ધજાનું નિશાન. સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. જળહળ જોતો બાપુની જળતી વાગે છે નોબતને નિશાન. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. આનંદે ઉતારે ભુવારતી, વાગે છે રૂડી ભૂંગોળને વે. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. લીલોડા ગોડા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયા. ગોગા અમર તપો તમારી ગાદી. રોમે રોમે દેવજીને રમતા, રોમે રોમે વસ્તાને રમતા, હળ હળ તમે ઝેરના ચૂસનારા. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ગામો રે ગામથી મંડળો આવતા, માણસની ભરાતી ઘણી ભીડ. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દુખિયા આવે દેશો રે દેશથી, સુખ આપો ને કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. દેશો રે દેશ તારો ડંકો રે વાગતો, ભલી વગાડી ભરત ખંડ મો હાખરે. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ચૈતર સુ ચોથની રમણ આવે, ચડે છે અબિલ કંકુ ને ગુલાલ. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. રમણ આવે છે રૂડી દીપતી, આવે છે કાંઈ દૂર દૂરથી દેસાય. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દુખિયા આવે દુઃખ પોકારતા, સુખ આપો ને કે સિંબાના ગોગા. કે સિંબાના ગોગા અમર તપો તમારી. વખના વારનાર વેલા રે આવજો, પોકાર સુણીને પધારજો મહારાજ. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદ. કરુણા કૃપાળુ તમે લાવજો, કર જોડીને છોટાલાલ વિનવે, કર જોડીને બાળક વિનવે, હરનિજ પધારજો મહારાજ. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદ. બોલો શ્રી કેસિંબાના પારસમણી ગુણ, બોલો ચેહર માની, બોલો કાળકા માની, બોલો દેવજી ભુવાની, બોલો વસ્તા ભુવાની, બોલો સાહર ભુવાની, બોલો રાજુ ભુવાની.
અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષકાલ્યમ એતાની નવ નામાની નાગાનાય માધવ સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે વિશેષ નાસ્તિ સરોજ. જય ગજાનન જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી બધી શિવશક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો કૃપા કરો મારી સતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારીએ કાર્યમાં થાતી કદી. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતી. ભોગ ભક્તને પુનિત લાવો આપજો શરણે આવે રિદ્ધિ. બોલો શ્રી કૃષ્ણ પારસ કૃપા. બોલો સૂર્યનારાયણ ભગવાનની જય, સૂર્યનારાયણ ભગવાનની, સૂર્યનારાયણ ભગવાનની જય, સૂર્યનારાયણ ભગવાનની. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમો. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમો. ઓમ નમો ભગવતી વાસુદેવાય. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડામાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડામાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડામાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માતાની જય હો. ખેરાલુમાં બિરાજમાન અંબાજી માતાની જય. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય. ઓમ નમો ભગવતી વાસુદેવાય. સૂર્યનારાયણ ભગવાન, સૂર્યનારાયણ ભગવાન.